કિડ સિટીમાં કાંકરિયામાં ફરવા આવતા પ્રવાસીઓ કે જેને નાના બાળકો હોય તે તેની મુલાકાત લેતા હોય છે. કિડ સિટી ચાર હજાર સ્ક્વેર મીટરની જગ્યામાં તેનું આધુનિકીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે કિડ સિટીમાં અવનવી એક્ટિવિટી પણ થતી હોય છે, જેનાથી બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે તે પ્રકારની રમતો રાખવામાં આવી હતી. ફરીથી તેનું આધુનિકીકરણ કરવામાં આવશે. ત્યારે કિડ સિટીને અપગ્રેડ કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. કિડ સિટીમાં આધુનિક રમતો સહિતની પ્રવૃત્તિઓ માટે જુદી જુદી જગ્યાએથી આઈડિયા મંગાવવામાં આવ્યા છે. જો કે કાંકરિયામાં દર વર્ષે કિડ સિટીની આવક વધતી જતી હોય છે, ત્યારે આધુનિકીકરણ કર્યા બાદ કિડ સિટીની આવકમાં ચોક્કસપણે વધારો થશે તેવું તંત્રનું પણ માનવું છે. ત્યારે હાલ કિડ સિટીમાં B R T S, fire court, police station સહિત અન્ય થીમ આધારિત એક્ટિવિટી પણ ચાલી રહી છે. ત્યારે આમાં વધારો કરીને આધુનિકીકરણ કરીને કિડ સિટી વધુ આકર્ષક બનાવવામાં આવશે.
કાંકરિયા લેક ફ્રન્ટ ખાતે બાળકો માટે લર્નિંગ બાય ડુઈંગ, કંઈ વસ્તુ કરવાથી કઈ રીતે શીખી શકાય એ માટેની થીમ આધારિત ભારતભરમાં પ્રથમ એવું કિડ સિટી પ્રોજેક્ટનું લોકાર્પણ એકત્રીસ બાર બે હજાર દસના દિવસે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કર્યું હતું અને કોમર્શિયલ ઓપરેશન એક એક બે હજાર અગિયારના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. અને અત્યારે કિડ સિટીની અંદર બાળકો માટે લર્નિંગ બાય ડુઈંગના થીમ આધારે અલગ અલગ સત્તર એક્ટિવિટીઓ કાર્યરત છે, જેની અંદર radio station, kids telecom, police station, court room, jail room, hospital, print media, ice cream factory વગેરે આ પ્રકારના સત્તર એક્ટિવિટીઝ ચાલુ ચાલુ છે, જેની અંદર બાળકો સ્વયં ભાગ લઈને જ્ઞાન સાથે ગમ્મત મેળવે છે. આ કિડ સિટીના ઓપરેશનને લગભગ તેર વર્ષથી વધુનો સમય થયેલો હોય, લેકફ્રન્ટ ખાતે આવતા નાના ભૂલકાઓ અને નાના મોટા વિદ્યાર્થીઓ માટે એ આના માટે આ સિવાયની નવી એક્ટિવિટીઓ ઉમેરી શકાય અને વધુ લાભ મળે એના માટે કિડ સિટીની મુલાકાત લેવા લેવા માટે લોકોને આકર્ષવા માટે modernization of and upgradation of Kid City, એનું મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવા માટે આપણે આરએફપી બહાર પાડવામાં આવી છે, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ બહાર પાડવામાં આવ્યો છે અને એ ઓનલાઈન એપ્લિકેશન આઠ જુલાઈ સુધીમાં એ કરી શકાશે અને ત્યારબાદ જે નવી નવીનીકરણ થશે એની અંદર બાળકો માટે નવી વસ્તુઓ, નવી ચીજો જે છે એ કોર્પોરેશન દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે.
Amdavad.